જાદે જાદે જાદે. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેં કે વખતે પહેલા વિડીયો નોટિફિકેશન તમારા પર પહોંચી જાય.
ઘડીક ખાય.
તો અહીંયા આપણે દયાબેન છે. કા દયાબેન, ઘણા સમય પછી તો આમ આપણે ગોપાલભાઈ ને ગૌતમભાઈ તો પાણી ભરીને આવે,
હા, લાગી. પાણી આવું શું આવું ઘડીક ખાય.
રાડું નાખે છે, મેકી દીધું. દયાબેન હાથ કરે છે કા.
યાર
હા જાઓ.
ઉભા રે.
તો ફેમિલી આપણે છે ને અત્યારે હુરી ઢાંકવાની છે, તમે જોઈ શકો છો આટલી હુરી છે આ ભાગમાંથી. ને વિડીયો હમણાં થોડોક ટૂંકા આવશે, કારણ કે એનું એક રીઝન છે કે આ હુરી છે ને કાંઈક પતાવવાની છે ને એટલે સમય નથી મળતો. તો એકાદી 2 મિનિટનો વિડીયો બનાવી નાખું છું. તો અત્યારે સમય છે, કેમ કે જો અત્યારે કામ નથી બીજું કંઈ ને શું કહેવાય. જો આપણે આ બે હુરી ઠાકવાની, ત્રણ ચાર ત્રણ ત્રણ છે, ત્રણ હુરી ઠાકવાની છે. આમાં ટ્રેક્ટર આપણે હકા નાખી, તમને આગલા બ્લોગમાં જોયું છે. તો જો આપણે દયાબેન ને ગોપાલભાઈ આવે છે. ફેમિલી જો આપણે દયાબેન છે, કા દયાબેન ને ગોપાલભાઈ જો આવી ગયા, પાણી ભરવા ગયા કે હું સોયતલા પાડી દે ને ગોપાલ, ગાડી હોય તો મેળ આવી જાય ને.
મેળ આવી જાય.
તો ગોપાલભાઈ ત્યાં છે લેતા આવશું ને ગોપાલભાઈ ને હમ બધે કાંજી ને શું કઈ દાડી આવે છે હમણાં.
હાથ લેતા.
કા ગોપાલભાઈ કેટલા આવે દાડી?
15.
15 જણા આવે છે ને. હવે જો આટલી છે આ ને સામે થોડુંક બાકી રહી ગયું છે થોડીક, તો એ છે આ ગોપાલભાઈ. તો જો આ હુરીને ઠાકવાની છે. તો આમાં આપણે ટ્રેક્ટર હકા નાખવા, આગલા બ્લોગમાં તમને ખબર જ હશે. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો કા ગોપાલભાઈ. તો હાલો પછી મળીએ, પડે છે એવું છે. તો ઉતાવળનું કામ છે ને લગ્ન આવી ગયા છે, તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 7:30 ને આપણે જો હાલે છે સામે હુરિયું ઢાંકવાનું કામકાજ. તો ગોપાલભાઈ ને ગૌતમભાઈ જો આમ ઢાંકે છે ને હું આપણે જઈ રહ્યા છીએ, તો મદદ કરાવી થોડી ઘણી. રાતે જો નાઇટ વર્ક દેશી બાલક છે. તો ફેમિલી જો આપણે ગૌતમભાઈ ઢાંકે છે ને અહીં આપણે ગોપાલભાઈ. કા ગોપાલભાઈ સો હજાર નીકળી જાય ને આમાં. તો જો આવી રીતે હુરી ઢાંકે છે ને પોલીસની ગાડી આવી છે, તો જો જાય પોલીસની ગાડી. ગોપામ જો પોલીસની ગાડી જરી.
અહીંયા આપણે ગૌતમભાઈ છે. કા ગૌતમભાઈ? નાઇટ વર્ક હે. તો જો કામકાજ ચાલે છે, તો થાકી જાય ગમે એ મને આપી દેજો એટલે હું કરવા લાગી. તો દેશી બાલક એટલે ગામમાં કે હે સોચડા પાડી નહીં હોય. રાતે પૂરી ઢાંકવી. તો જો આ એક પૂરી તો પૂરી થઈ ગઈ છે. કા ગોપાલભાઈ, હજી બે બાકી છે ને? સોચડા નીકળી જાય કે? તો સવારે કામ કરવાનું, કાંજી કહેવાની, પૂરી કરવાની ને રાતે પાછું આવું કામ. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી, આપણે બધી પૂરી ઢકાઈ ગઈ છે અને જઈ રહ્યા છીએ ઘરની તરફ. તો જો આગળ આપણે ગૌતમભાઈ અને ગોપાલભાઈ છે. કા ગૌતમભાઈ?
યસ.
કા ગોપાલભાઈ? તો ત્રણ પૂરી હતી, ઢાંકી દીધી. તો મેં તો ખાલી એક જ પૂરી ઢાંકી, બાકીની બે ગૌતમભાઈ ને ગોપાલભાઈ ઢાંકી. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ.